હેલો ભાઈ, કાર ઓફ કિશનના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે હું આવું છું જલારામ ઓટો કન્સર્ટમાં અને અહીંયા તમને 1 લાખ રૂપિયાથી લઈને 8 લાખ રૂપિયા સુધીની બધી જ ગાડીઓ મળી રહેશે, જેવી કે ALTO છે, ઇટિયોસ છે, XUV 500 છે, ERTIGA છે, એન્જોય છે, ક્રૂઝ રહેવાની છે આપણા જોડે બે, સેન્ટ્રો છે. આ બધી જ ગાડીઓની માહિતી હું અને મેહુલભાઈ આપવાના છે. તો વિડીયોમાં નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. એના પહેલાં આપણા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર પણ તમે જઈને વિઝિટ કરી શકો છો અને ત્યાં પણ તમે ફોલો કરી લેજો, જેથી કરીને બધી જ ગાડીઓ તેની માહિતી તમને મળી રહે. તો આજના આપણે જે અહીંના જલારામ ઓટો કન્સર્ટના સેલ્સમેન જોડેથી આપણે વાત કરીએ તો મેહુલભાઈ, તમારું અમારી ચેનલ પર સ્વાગત છે મોટા ભાઈ.
બોલો બોલો.
તો આજની બધી જ ગાડીઓની માહિતી મેહુલભાઈ આપણે આપવાના છે. તો સૌથી પહેલાં મેહુલભાઈ, આપણા અહીંયા એવી શું ખાસિયત છે કે તમે આપણા કસ્ટમર અહીંયાથી ગાડી લઈ શકે?
ગાડી કન્ડિશન સારી હોય છે, ઓફરો આપીએ છીએ આપણે.
બરોબર.
અને કન્ડિશન સારી હોય છે, ગાડી કમ્પ્લીટ કન્ડિશન મળે તમને. જીરો જીરો.
આપણા લોનની પ્રોસેસ જે રીતના છે?
લોનમાં આપણે 50,000 ભરીને ગાડી લોન કરી દઈએ છીએ બીજી બધી.
તો આપણા ત્યાં ભાઈ જલારામ ઓટો કન્સર્ટમાં 50,000 ભરીને તો પણ તમને ગાડી મળી જશે. આજે વાત કરીએ ને તો ટાટાની જેસ, મેહુલભાઈ, આની ડિટેલ આપી દો.
ટાટા જેસ્ટ 2015 XMS model, first owner, diesel ગાડી છે, 92,000 ચાલેલી છે, 3,35,000 ભાવ છે.
તો 3,35,000માં તમને ટાટાની જેસ મળી જશે, જોરદાર કન્ડિશનમાં તમે જોઈ શકો છો. એના પછી આપણે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો મેહુલભાઈ, 7 સીટર ગાડી જે જોતા હોય એમના માટે છે, તો આ ગાડીની ડિટેલ આપો.
આ સેરોલેટના આશિકો માટે છે. શેવરોલેટ 7 સીટર એન્જોય 2014, ફર્સ્ટ ઓનર, 72,000 ચાલેલી, ડીઝલ ગાડી, 2,75,000 ભાવ છે, 2.5 લાખમાં આપી દેવાની છે.
તો ભાઈ, 2,75,000માં તમને 7 સીટર ગાડી મળી જવાની છે, સારી એવી કન્ડિશન. મેહુલભાઈ, કેટલા ભરીને આમાં લોન થઈ જશે?
આમાં લોન તમારે લાખ રૂપિયા ભરવી પડે, કે શેરોલેટ છે એટલે જલ્દી લોન કોઈ કરતું નથી, પણ આપણા ત્યાં તો બી કરીને આપીએ છીએ. 1.5 લાખ ભરી દેવાના, બાકી બધી લોન કરી દઈએ છીએ.
તો ભાઈ લાખ રૂપિયા ભરીને તમે તમારે 7 સીટર ગાડી લેવી હોય ને તો સેલ્યુલેટની એન્જોય છે આપણા જોડે, લઈ શકો છો. અને બધી જ ગાડીઓની માહિતી લેવા માટે મેહુલભાઈનો કોન્ટેક્ટ કરજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. નેક્સ્ટ ગાડી, તો જે ભાઈ ERTIGA લેવા માંગતા હોય એમના માટે ખાસ કરીને બે બે ERTIGA આપણે લાવ્યા છે. મેહુલભાઈ, આની ડિટેલ આપી દો એકવાર.
આ 2012-13નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, GJ 1માં છે. ચારે ચાર ગાડીના કાચ બાચ બધું કમ્પ્લીટ છે, ચારે ચાર ટાયર નવા છે, કમ્પ્લીટ કન્ડિશન ગાડી, વીડીઆઈ છે, ફર્સ્ટ ઓનર, 7 સીટર ગાડી છે. 4,90,000 પ્રાઇસ છે, 1 લાખ રૂપિયા ભરીને બાકીની લોન કરી લેવાની.
તો ભાઈ, 1 લાખ રૂપિયા ભરીને તમે ગાડી લઈ શકો છો. ગાડીનું ઇન્ટિરિયર જોઈ લો પહેલાં એકવાર. આ બાજુ આવી જાઓ, ગાડીનું ઇન્ટિરિયર બતાવી દઉં તમને. ગાડીના ઇન્ટિરિયરની વાત કરીએ ને તો જોરદાર કન્ડિશનમાં ઇન્ટિરિયર રહેવાનું છે. બેસ મોડલ રહેશે, ગાડીમાં એસી મળી જશે અને ગાડી 7 સીટર રહેશે. ગાડીના આપણે સેકન્ડ રોની વાત કરીએ ને તો ત્યાં પણ તમને એસીના વેન્ટ મળી જવાના છે. તમે જોઈ શકો છો, આ રીતના આપણે જે ગાડીનું ઇન્ટિરિયર છે એકદમ નીટ એન્ડ ક્લીન. અને આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો. બીજી ગાડીના આપણે ઇન્ટિરિયરની વાત કરીએ, બીજી ગાડીની ઇન્ટિરિયરની વાત કરીએ ને તો એ પણ તમને બતાવી જ દઉં છું સાથે સાથે. આ જોઈ લો તમે, આ આપણે ERTIGA રહેવાની છે, બેસ મોડલ રહેશે આમાં. અને જોઈ શકો છો તમે ગાડીની કન્ડિશન, એકદમ જોરદાર કન્ડિશનમાં ગાડી રહેવાની છે. સ્ટેરિંગ મળી જશે સારું, લેધર સીટો મળી જશે અને આમાં પણ સેન્ટ્રલ એસી મળી જવાની છે. અને ગાડી રહેશે આપણે 7 સીટર. અને આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો કાર ઓફ કિશનને subscribe કરી શકો છો.
Original condition,
ગાડીના એન્જિન આપણે કદી બતાવતા નથી વિડીયોમાં, પણ આજે ગાડીનું એન્જિન બતાવી દઈએ તમને.
Original condition.
તો ગાડીના મેહુલભાઈ, એન્જિન કમ્પાર્ટમેન્ટની વાત કરીએ આપણે,
એન્જિન 100% એન્જિન આખું ઓરિજિનલ, કોઈ છેડછાણી નથી, કલરથી લઈને બધું ઓરિજિનલ.
બરોબર. તો એકદમ જેન્યુઅન ગાડી લેવી હોય તો તમે એકવાર સ્ક્રીન ઉપર આવેલા નંબર પર કોન્ટેક્ટ કરીને ગાડીની માહિતી મેળવી શકો છો. અને ગાડીની જે પ્રાઇસની એ વાત કરી એ બધી જ વાત તમે મેહુલભાઈને કરી શકો છો. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો જ હશે. અને આવીને આવી ગાડીઓ જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ, તો જો ભાઈ તમે સીડાન ગાડી લેવા માંગતા હોય તો 2014ની મોડલ અને કન્વર્ટેબલ કરી છે 2017માં, જોરદાર કન્ડિશનમાં ગાડી રહેશે. ગાડીમાં ચારે ચાર એલોય વ્હીલ મળી જવાના છે, તમે જોઈ શકો છો. ગાડીની કન્ડિશન જોરદાર રહેવાની છે. મેહુલભાઈ, આ ગાડીની ડિટેલ કહી દો.
આ 2014ની છે, ડીઝલ ગાડી છે. તમારે ચારે ચાર mag wheel, fog lamp, LED light બધું કમ્પ્લીટ છે. અધર ઇન્ટિરિયર બી તમે જોઈ શકો છો.
તો ગાડીના ઇન્ટિરિયરની વાત કરીએ ને તો જોરદાર કન્ડિશનમાં ગાડીનું ઇન્ટિરિયર રહેશે. સ્ટેરિંગ માઉન્ટેન કંટ્રોલ મળી જશે, ગાડી મેન્યુઅલ રહેશે અને 57,000 ચાલેલી છે ગાડી. અને ગાડીની બીજી બધી ડિટેલ લેવા માટે મેહુલભાઈનો કોન્ટેક્ટ કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ ને તો આ છે આપણા જોડે XUV 500, જોરદાર કન્ડિશનમાં ગાડી રહેવાની છે. ગાડીમાં ચારે ચાર એલોય વ્હીલ મળી જવાના છે. W8 model રહેવાનું છે. ગાડીના મોડલની વાત કરીએ ને તો 2012નું મોડલ રહેશે. ગાડીની પ્રાઇસ જણાવી દો એકવાર મેહુલભાઈ.
4,25,000 પ્રાઇસ છે. 2012નું મોડલ છે, W8 છે, 7 સીટર ગાડી છે. એન્જિનથી લઈને બધું ઓરિજિનલ છે, તમે જોઈ શકો છો ગાડી.
તો એકદમ જોરદાર કન્ડિશનમાં XUV 500 રહેવાની છે. અને આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ ગાડી, બીજી ગાડીની વાત કરીએ ને, તો જે સસ્તી અને સારી ગાડી લેવા માંગતા હોય, એકદમ ટકાઉ, એમના માટે આપણો હ્યુન્ડાઈની સેન્ટ્રો લઈને આવ્યા છે. મેહુલભાઈ, આની ડિટેલ આપી દો.
આ છે 2012ની ફર્સ્ટ ઓનર પેટ્રોલ ગાડી છે. ગાડીની કન્ડિશન જોઈ શકો છો, આખી ઓરિજિનલ ગાડી છે. 2012માં ફર્સ્ટ ઓનરની ગાડી, 1,90,000 પ્રાઇસ છે. આમાં 2012 કોઈ જગ્યાએ લોન નહીં કરીએ કે ત્યાં બી આપણે લોન કરીને આપીશું. ગાડી ઉપર 50,000 ભરીને બીજી લોન કરી દઈશું.
તો ભાઈ, અત્યારે અમદાવાદમાં 2012ની જો મોડલ હોય એમના ઉપર કોઈ પણ લોન કરીને આપતા નથી. પણ આ જે ગાડીની વાત કરીએ મેહુલભાઈ, કે 50,000 ભરીને સેન્ટ્રો, તો તમારે સેન્ટ્રો લેવી હોય તો ખાલી 50,000 ભરીને જલારામ ઓટો કન્સલ્ટમાંથી તમે લઈ શકો છો. 2012ની સેન્ટ્રો, જોરદાર કન્ડિશનમાં ગાડી રહેવાની છે, જોઈ શકો છો. અને આવા ને આવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી. જે ભાઈ ક્રૂઝ ગોતતા હોય એમના માટે આજે આપણે જોરદાર કન્ડિશનમાં ક્રૂઝ લઈને આવ્યા છો. મેહુલભાઈ, ક્રૂઝની ડિટેલ આપી દો, વ્હાઇટ કલરવાળી.
ક્રૂઝ આપણે ફેમિલી કાર છે, છોકરાઓ માટે બહુ બેસ્ટ છે.
બરોબર.
ફેમિલી યુઝ કાર છે, સનરૂફ વાળી કાર ગાડી છે, મેગ વ્હીલ, એલોય વ્હીલ સબ કમ્પ્લીટ છે. 2010ની ગાડી છે, સેકન્ડ ઓનર, ડીઝલ ગાડી છે. આની 2,60,000 પ્રાઇસ મૂકેલી છે અને એન્જિનની વાત કરો તો 2000 સીસીનું એન્જિન આવે છે આની અંદર. અને સડાન ગાડી છે, એના ડેકી બેકીમાં તમારે સ્પેસ મળી રહે છે.
અને કેટલી પ્રાઇસ રાખી મેહુલભાઈ?
પ્રાઇસ આની રાખી છે 2,60,000 પ્રાઇસ રાખી છે.
તો 2,60,000માં તમને વ્હાઇટ કલરમાં ક્રૂઝ મળી જશે જોરદાર કન્ડિશનમાં, તમે જોઈ શકો છો.
અને એમાં બી આપણું વિડીયો જોઈને જે બી આવશે ને કહેશે યુટ્યુબમાંથી આવ્યા છે, એના માટે ઓફર સ્પેશિયલ 10,000 ડિસ્કાઉન્ટ આપી દઈશું.
બરોબર, અમાર નોમ લઈને આવશે તો 10,000 રૂપિયા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ. બરોબર. તો ભાઈ, જે જે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવીને આવી ઓફરો આપણે તમારા માટે લેતા આવશું. નેક્સ્ટ ગાડી. તો જે ભાઈ પોલો ગોતતા હતા એમના માટે ખાસ કરીને આપણે આજે લઈને આવ્યા છો. જોરદાર કલરમાં, વ્હાઇટ કલરમાં ગાડી રહેવાની છે. ફોક્સ વેગનની પોલો હેચબેક રહેશે. મેહુલભાઈ, આની ડિટેલ આપો.
આ 2011ની ગાડી છે, સેકન્ડ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે.
બરોબર.
અને એલોય વ્હીલ છે ચારે ચાર. આપણે 2.5 લાખ પ્રાઇસ મૂકી છે, એમાં બી ભાવતાલ તમારે થઈ જશે.
તો ભાઈ, 2.5 લાખ રૂપિયામાં જોરદાર કન્ડિશનમાં તમને ફોક્સ વેગનની પોલો મળી જશે જલારામ ઓટો કન્સર્ટમાં. અને બધી જ ગાડીઓની માહિતી લેવા માટે સ્ક્રીન ઉપર આલેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરીને વાત કરી શકો છો મેહુલભાઈ જોડે. અહીંના આપણા એડ્રેસની વાત કરીએ તો મેહુલભાઈ, એડ્રેસ જણાવી દો એનું.
એડ્રેસમાં આપણે મોટેરા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, બધા સ્ટેડિયમ જોયેલું જ છે, ત્યાંથી 1 કિલોમીટર દૂર મોટેરા શાક માર્કેટ જોડે જ આપણું આ જલારામ મોટર્સ આવેલું છે.
તો બરોબર, આ એડ્રેસ ઉપર તમે આવીને બધી જ ગાડીઓ જોઈ શકો છો. ભાઈ, સ્વિફ્ટમાં ડિઝાયર ગોતતા હતા, ખાસ કરીને એમના માટે જોરદાર કન્ડિશનમાં ગાડી છે. મેહુલભાઈ, આની ડિટેલ આપી દો.
ડિઝાયર આપણે રોઝ ગોલ્ડ કલર લઈને આવ્યા છે. 2012ની વીડીઆઈ, ફર્સ્ટ ઓનર, 72,000 ચાલેલી છે. 3,85,000 ભાવ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે અને ડીઝલ, તમે કન્ડિશન જોઈ શકો છો આખી ગાડીની.
તો જોરદાર કન્ડિશનમાં ગાડી છે, રોઝ ગોલ્ડ કલર કહેવાય ને મેહુલભાઈ આ? એકદમ યુનિક ગાડી છે.
ન્યૂ કલર.
જો તમારે લેવી હોય તો એકવાર જલારામ ઓટો કન્સર્ટમાં તમે આવીને વાત કરી શકો છો અને આ ગાડીમાં લોન થઈ જશે.
લોન બી થઈ જશે તમારે.
પ્રાઇસ શું કીધી મેહુલભાઈ?
આની પ્રાઇસ આપણે 3,85,000 મૂકેલી છે. એમાં બી જે કસ્ટમર આવશે ને ભાવતાલ આપણે કરી આપીશું, એને વ્યાજબી ભાવમાં કરી આપીશું.
તો 3.85 ભાવ મેલ્યો છે, પણ આપણા યુટ્યુબના માધ્યમથી આવશે તો ઘણું એવું સારી એવી કરીને આપી દેશે મેહુલભાઈ આ ગાડી.
મળી જશે.
અને ઓફરનો લાભ લેવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવજો. એના પછી આપણે 1 લાખ રૂપિયાની ગાડીની વાત કરીએ તો એ પણ તમને બતાવી દઉં. મેહુલભાઈ, બધા ભાઈઓની કોમેન્ટ આવે કે કિશનભાઈ, શીખવા માટે સારી અને નાની ગાડી બતાવો, તો તમારા માટે ખાસ કરીને આજે આપણે લાવ્યા છે એકદમ જોરદાર કન્ડિશનમાં મારુતિ સુઝુકીની ALTO. મેહુલભાઈ, ડિટેલ આપો આ ગાડીની.
માર્કેટમાં બહુ ઓફર ઓફર કરતા હતા, એના માટે 1,20,000ની ગાડી 1 લાખ રૂપિયામાં આપી દેવાની છે. ALTO LXI 2009, first owner, pure petrol ગાડી છે.
તો ભાઈ, જો તમે કહેતા હતા ને 1 લાખ રૂપિયા, તો 1 લાખ રૂપિયામાં જોરદાર કન્ડિશનમાં ગાડી લાવ્યા છે ALTO. ટાયર વાયર ને બધું એકદમ જોરદાર કન્ડિશનમાં રહેવાનું છે. અને જે ભાઈ શીખવા માટે કહેતા હતા ને કે ભાઈ કિશનભાઈ, સસ્તી ગાડી લાવો, સસ્તી ગાડી લાવો, તો તમારા માટે લઈ જાઓ લો 1 લાખ રૂપિયામાં. પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરાવીને આવશો ને તો જ મેહુલભાઈ 1 લાખમાં હાલશે, બાકી 1 લાખના 5,000.
5,000.
તો 5,000નું ડિસ્કાઉન્ટ લેવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવજો. એના પછી નેક્સ્ટ ગાડી. તો જે ભાઈ ટોયોટાની ગાડી ખરીદવા માંગતા હોય, ખાસ કરીને એમના માટે મેહુલભાઈ, આ કઈ ગાડી છે?
આ ટોયોટાની Etios cross GD model, 2015, first owner, genuine condition ગાડી. 4,25,000 પ્રાઇસ મૂકી છે, ભાવ તાલ તમારે થઈ જશે.
તો ચાર
અને લોન અવેલેબલ છે આપણા ત્યાં.
બરોબર, તો 4,25,000 ક્યાં, પણ થોડું ઘણું નેગોશિયેબલ કરીને મેહુલભાઈ ગાડી આપી દેશે. મેહુલભાઈ, આપણા રોડની પેલી સાઈડ બે ગાડીઓ પડી છે, આપણી જ છે?
આપણી જ છે.
બરોબર, તો હેડો રોડની પેલી સાઈડ. તો જે ભાઈ પ્યોર પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ગોતતા હતા, એમના માટે ખાસ કરીને ડસ્ટરની રેડી ગો. મેહુલભાઈ, આની ડિટેલ આપો.
આ ડસ્ટરની રેડી છે, 2017નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે. 2 લાખ પ્રાઇસ મૂકેલી છે આપણે, એમાં બી તમારે ભાવ તાલ કરી આપીશું આપણે.
તો પેટ્રોલમાં કેટલી ફરેલી છે?
પેટ્રોલમાં કંઈક 72,000 જેટલી ફરેલી છે, પ્લસ પેટ્રોલ સીએનજી છે. એવરેજ બી તમારે 27-28ની એવરેજ મળી રહેશે તમારે સીએનજીમાં.
તો જે ભાઈ ગાડી શીખવા માટે લેતા હોય, પેટ્રોલ સીએનજી ગાડી ગોતતા હોય, એમના માટે ખાસ કરીને જોરદાર કન્ડિશનમાં ગાડી રહેશે. અને આવા નવા વિડીયો જોવા માટે કાર જે ભાઈ SWIFT ગોતતા હતા કે કિશનભાઈ, SWIFT લાવો, તો 2012નું મોડલ, સેકન્ડ ઓનર અને જોરદાર કન્ડિશનમાં ગાડી છે, ડીઝલમાં રહેશે. ગાડીની પ્રાઇસની આપણે વાત કરીએ ને તો 3,20,000માં તમને આ ગાડી જલારામ ઓટો કન્સલ્ટમાં મળી જશે. તો આજની આપણે ગાડીની વાત કરીએ ને તો એકદમ પ્રીમિયમ ગાડી રહેવાની છે. મેહુલભાઈ, આ ગાડીની ડિટેલ કહી દો.
આ હોન્ડાની જાઝ છે, 2016, ફર્સ્ટ ઓનર, ડીઝલમાં ગાડી મળી રહેશે. 4,70,000 પ્રાઇસ છે અને ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. એલોય વ્હીલ, તમે ટાયર બી જોઈ શકો છો, ફોગ લેમ્પ, એલઈડી લાઇટ.
તો ગાડીની આપણે વાત કરીએ ને તો એકદમ પ્રીમિયમ ગાડી રહેવાની છે, વ્હાઇટ કલરમાં રહેશે. આની રૂફની વાત કરીએ ને તો બ્લેક કલરમાં રૂફ રહેશે. ગાડીના અંદરની ઇન્ટિરિયરની વાત કરીએ તો તમે જોઈ લો, એકદમ જોરદાર કન્ડિશનમાં પ્રીમિયમ ઇન્ટિરિયર રહેવાનું છે.
ગાડીની સ્પેસ બી તમે જોઈ શકો છો.
સ્ટેરિંગ માઉન્ટેડ કંટ્રોલ મળી જશે, મ્યુઝિક સિસ્ટમ મળી જશે, મેન્યુઅલ ગાડી રહેશે. સીટ કવરથી લઈ ટાયર વાયરને એકદમ જોરદાર કન્ડિશનમાં ગાડી રહેવાની છે, તમે જોઈ શકો છો. અને આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો. ગાડીના પાછળની વાત કરીએ ને તો ગાડીના પાછળની વાત કરીએ ને તો તમે સ્ટેપની પણ જોઈ શકો છો, હજુ સ્ટેપની પણ યુઝ થયેલી નથી અને એકદમ જોરદાર અને પ્રીમિયમ ગાડી રહેવાની છે. મેહુલભાઈ, પ્રાઇસ શું રહેશે આ ગાડીની?
4,70,000 પ્રાઇસ મૂકેલી છે, એમાં બી ભાવ તાલ તમારે થઈ જશે અને લોન બી અવેલેબલ છે આપણા ત્યાં. અને ડેકીમાં તમને સ્પેસ બી મળી રહેશે આની અંદર.
બરોબર, તો જોરદાર કન્ડિશનમાં ગાડી રહેવાની છે આપણે હોન્ડાની જાસ. અને આવા ને આવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો. અને અહીંની બધી તો ક્યાં આવવાનું? તો જલારામ ઓટો કન્સર્ટમાં તમે આવી શકો છો. મેહુલભાઈ, આપણે આ બાજુ આવીને તમે અહીંનું એડ્રેસ કહી દો એકવાર.
જલારામ મોટર્સ મોટેરા સ્ટેડિયમથી આગળ આપણે 1 કિલોમીટર મોટેરા સ્ટેડિયમ જલારામ મોટર્સ આવેલું છે આપણા ત્યાં કોટેશ્વર રોડ ઉપર.
તો અહીં ઘડી આવીને તમે બધી જ ગાડીઓ જોઈ શકો છો અને બધી જ ગાડીઓની માહિતી લેવી હોય તો મેહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, ડિસ્પ્લે ઉપર નંબર આવેલો જ છે. અને વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, thank you so much. આવા નવા વિડીયો જોવા માટે કાર ઓફ કિશનને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.